તો આ ચોવીસ કલાક ચાલે છે. અને હાથ લગાવો તો કેટલું ગરમ છે.
નથી ને ગરમ? જો મિત્રો આ વસ્તુ ગરમ પણ ના થાય, નકર અગ્નિ આની બાજુમાં જ તે. જુઓ તો મિત્રો હવે આ નોટ મેકશે સો રૂપિયાની અને ઝકશે નહીં એમ ને બાપુ? તો ભાઈ જ્યાંથી અગ્નિ નીકળે છે એની ઉપર જ મેકેલી છે પાંચસો રૂપિયાની નોટ, પણ ઝકતી નથી. જુઓ તમારી સામે જ મેકેલી છે. જુઓ જુઓ ભાઈ. તો વિડીયો ચાલુ કર્યા પહેલાં બધાને મહાદેવ હર. અને અમે આવી ગયા છીએ અમારા ગામથી લગભગ એંસી કિલોમીટર દૂર જગતિયા કરીને ગામ છે. જુઓ આ નામ વાંચી લેજો, Harsiddhi Mata Nu Mandir છે. અને મિત્રો આ આશ્રમ છે અને અહીંયા એક akhand Jyot ચાલુ રહે. તો તમને એ akhand Jyot બતાવું અને તમારે ક્યારેક અહીંયા આવવું હોય તો kodinar તાલુકાનું આ જગતિયા ગામ છે, એની બાજુમાં જ છે. અને આ રીતનો કંઈક આશ્રમ છે. જુઓ આખો, અત્યારે કોઈ પબ્લિક નથી અને આવવામાં અમે બે છીએ, અમારો ફ્રેન્ડ છે મેહુલભાઈ ધુંધળવા.
હર હર મહાદેવ.
અને મિત્રો આ આશ્રમમાં એક બાપુ પણ છે, તો એ આગળ તમને ઇતિહાસ કહે તો તમને ઇતિહાસ સંભળાવું અને જ્યોત પણ બતાવું, akhand Jyot ચાલુ રહે. તો વિડીયોમાં રહેજો અને આ આશ્રમ તમને વિડીયોના લાસ્ટમાં બતાવો. ભાઈ મેણ મેણ અહીંયા પૂગ્યા કાં મેહુલભાઈ?
હા, અરે બહુ દૂર છે ભાઈ.
અને અત્યારે ટાઈમ થયો છે સાડા બાર વાગ્યા છે. દર્શન કરી લેજો મિત્રો. અને જો આ લોકો છે, પાલીતાણાથી આવો છો ને તમે? અહીંથી કેટલું થતું હશે પાલીતાણા? દોઢસો બસો. મિત્રો બહુ આખેથી આવે છે આવડા. મિત્રો અહીંયા અંદર Harsiddhi Mata Nu Mandir છે અને અહીંયાથી જ્યોત ચાલુ રહી જવો અખંડ. અને આ બધા પાલીતાણા બાજુના છે. પેલા અહીંયા હરસિદ્ધિ માના દર્શન કરાવું તમને. મિત્રો જુઓ અહીંયા ત્રણ જ્યોત ચાલુ છે, એક અહીંયા છે અને એક સામે પણ છે અને એક અહીંયા અંદર છે. જુઓ ભાઈ, અને આ ત્રણેય અખંડ ચાલુ રહી કાં
હા, ત્રણેય અખંડ.
મિત્રો, બંધ નથી થતી આ જ્યોત. તમે બધા કેટલામી વાર અહીંયા છો? બધા પહેલી વાર? અમે પણ પહેલી વાર છીએ. મિત્રો જુઓ આ છે akhand Jyot અને આગળ બાપુ ઇતિહાસ કહે છે. મિત્રો ખાસ તો જો આવડા લોકો આવ્યા છે પાલીતાણા બાજુથી, તો ઉત્સાહ કરી ગયો એકવાર. તો ભાઈ બહુ આગેથી આવે છે અને આવડા હજી ક્યાંક જવાના છે? ક્યાં ક્યાં જવાના છો તમે?
દ્વારકા, સોમનાથ.
દ્વારકા, સોમનાથ. અને હવે આપને બાપુ ઇતિહાસ કહેશે.
ચાલીસ હજાર ઇન્ટરવ્યુ મેં આપી ચૂક્યો છું.
ઓહો મિત્રો, બાપુએ લગભગ ચાલીસ હજાર કરતાં પણ વધારે ઇન્ટરવ્યૂ આપ્યા છે. અહીંયા ઘણા વિડીયો બનાવી ગયા છે યુટ્યુબમાં, તમે ભાળ્યા હોય છે. એવું નથી કે
છેક દિલ્હી દિલ્હી કલકત્તા, પૂના, મહારાષ્ટ્ર, નાસિક, મધ્યપ્રદેશ સુધીના બધા ઇન્ટરવ્યુ લઈ ગયા છે મારા પાસે.
ઓહો હા, આ જ જગ્યાએ.
હા,
તો મિત્રો હવે બાપુ આપણને ઇતિહાસ કહેશે અને જો આ જ્યોત છે ઈ, અને બીજી પણ મેં બે તમને બતાવી છે.
એક નોટ કાઢો બસો રૂપિયાને. હાલો, સૌથી પહેલાં તો તમે જુઓ કે કોઈ એવું મંદિર જોવું છે કે આટલા નજીક બેસીને દર્શન કર્યા હોય?
ના,
કર્યા છે કોઈ જગ્યાએ? નહીં નહીં. તો આ એક જ મંદિર એવું છે કે આટલા નજીક બેસીને દર્શન કરો.
હા
કોઈ બીજું મંદિર નથી કે આવા દર્શન કરા. તો આ ચોવીસે ચોવીસ કલાક ચાલે. આ શીખ યાત્રે આવ્યા હોય તો એમના દર્શન કરવા ખાલી બંધ કરવાની પાંચ સાત મિનિટ, પછી એને બંધ નહીં કરવાની. ત્રણસો પાસઠ દિવસ ચાલુ રહે. તો આ જ્યોતરૂપી માતા હર્ષરી સ્વયં પ્રગટ થાય. આમ અહીંયા માતાજી ચોવીસ કલાક વાયુ સ્વરૂપમાં હોય. વાયુ સ્વરૂપમાં દર્શન ન થાય એટલે આપણે જ્યોત તરીકે એને પ્રગટ રાખીએ કે અજાણા મહારાજ બી દર્શન કરી શકે. માતાજી પ્રગટ થાય એનું પ્રમાણ છે. એવું નહીં કે હું બોલું તમે માની લો, એવું નહીં. તમારે પોતે જોવાનું, પોતે અનુભવ કરવાનો, પછીનો નિર્ણય લેવાનો ખરેખર માતાજી છે યા નહીં. બરાબર છે? તો આ ચોવીસ કલાક ચાલે છે અને હાથ લગાવો તો કેટલું ગરમ છે,
ના, નથી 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 ને ગરમ.
બાકી હાથ ના લાગે. લાગે ને?
હમ જો મિત્રો આ વસ્તુ ગરમ પણ ના થાય, નકર અગ્નિ આની બાજુમાં જ તે જુઓ ચાલુ છે.
અહીં હાથ લગાવો તો
નથી.
તમારું કોઈ એવું કામ નહીં બતાવો કે તમારા હાથને નુકસાન થાય. સમજી ગયા? હું કહું કે મૂકો એટલે તમારે ડરા સિવાય મૂકી દેવા, ચિંતા કરો માં તમે. હા, કારણ કે તમે મારા દુશ્મન નથી કે તમારા હાથને નુકસાન થાય એવું મારે કામ કરવું.
હા,
સમજી ગયા? આનો ધુઓ ના નીકળે. દેખાય ધુઓ?
ના,
ધુઓની તો આટલા નજીક ન બેસાય.
ધુમાડો ના નીકળે.
આની ગરમી ન લાગે. નહીં તો ઉનાળો સિઝન આટલો નજીક ન બેસો તમે, પરસેવો ઓગળી જાય.
હા
કા માનો કોઈ ભઠ્ઠીમાં આવી લોખંડ વસ્તુ મૂકીએ તો અડધો કલાકમાં લાલ કલરની થઈ જાય, થઈ જાય.
હા
આ પતરાનો ડબ્બો જુઓ છે લાલ,
હમ
બાકી તૂટી જાય તો ઓગળી જાય કલાકમાં. બીજું કે કોઈ પણ વસ્તુ સળગતી હોય, જે આઈટમ સળગતીની સ્મેલ આવે આવે ને, તો આની કોઈ સ્મેલ આવે તમારે?
હા,
આ સળગે જ છે ને,
ના નથી આવતી જરાય.
બાકી આવવી જોઈએ. ગમે તે સળગતું હોય, ગેસ હોય, ડીઝલ હોય, પેટ્રોલ હોય, ચલો જ્યોત પ્રગટે સ્મેલ ના આવતી આપણે એને વાયુ સ્વરૂપમાં લઈએ. આપણો ગેસ ખુલ્લો રહી ગયો કેવી સ્મેલ આવે? તો આપણે પ્રમાણે જોઈએ તો સ્મેલ આવી જોઈએ.
હા,
હવે માતાજી વાયુ સ્વરૂપમાં, હવાના સ્વરૂપમાં છે. કોઈ સ્મેલ આવે કોઈને?
ના ના,
નહીં ને? તો આ લોખંડની પ્લેટ છે, હાથ મૂકીને દર્શન કરી લો. હાલો, હાથ પણ આંગળીમાં ખબર જ નથી પડતી તમારે. હાથ કોને કહેવાય ને આંગળી કોને કહેવાય? મેં હાથનું કીધું, તમે આંગળી મૂકો છો.
ડર
આના હાથ કહેવાય, મૂકો. આટલે દૂરથી આવે છે દર્શન કરવાનું, તમે આંગળીઓ કરો છો યાર. જો આને પકડો,
નથી ને ગરમ?
આ તો પકડાય, બાકી આ તો ધકતું હતું ને ઉપર પકડાય ખરું હાથથી આ.
હા, લાલ થઈ જાય.
તો આ પ્રમાણેના અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે. જરા હાથ મૂકીને જુઓ તો કોઈ વાયુ આવે છે અંદરથી? નહીં ને.
હમ
આગ ઉપર હાથ મૂકે તો હાથ બળી જાય આપણે, કે ન બળે?
હા, બળી જાય સો ટકા.
બળી જાય. આ તો માતાજી છે, આપણને કશું ન થાય.
હમ
ચલો યુટ્યુબ ચેનલ વાળા જોઈ લો. હેલો, એક વખત બંધ કરીને આટલી મુશ્કેલ રાખીને આમ કરીને આમ જ દબાવી દો, દબાવી દેવાનું વજન દઈને. હા,
બરાબર. મિત્રો, આપણે પણ ટ્રાય કરીએ. આમ તારીખ દબી જ દેવાનું.
હમ દબાવી નીચે. હાલો, બીજું કોણ રહે?
ના, ગરમ નહીં લાગે, જરાય નહીં લાગે. તો મિત્રો હવે આ નોટ મેકશે સો રૂપિયાની અને ઝકશે નહીં એમ ને બાપુ?
હા, અહીંયા શૂટિંગ ચાલુ કરો.
હા, અહીંયા જ ચાલુ છે.
હા, જ્યોત ચાલુ છે, અખંડ જ્યોત છે.
હા, અત્યારે ચાલુ છે.
આપણે માતાજીને જોયું છે એના. ચલો, કોણ બંધ કરે છે?
શું
એક જણો બંધ કરો. ચલો,
જાતો ભાઈ, આમ બંધ કરવી પડે બાપુ હાથેથી?
હા હા, હમણાં તમે નહીં જોયું, બંધ તો કરીને.
હા હા હા. મિત્રો જુઓ, આને હવે હાથેથી આપણી રીતે બંધ કરવી પડે જ્યોત. પછી હવે નોટ મેકવાની. હમ તો ભાઈ પાંચસોની નોટ છે, મેં જ આપેલી.
તો ભાઈ જ્યાંથી અગ્નિ નીકળે છે એની ઉપર જ મેકેલી છે પાંચસો રૂપિયાની નોટ, પણ જગતી નથી. જુઓ તમારી સામે જ મેકેલી છે. જુઓ જુઓ ભાઈ, મિત્રો જરાય જગી નથી
દગે ડાઘ પણ નથી પડે અને ગરમ પણ નથી થાય.
ભાઈ, ડાઘ પણ નથી પીડ્યો. જુઓ આ ગરમ પણ નથી થઈ. તો મિત્રો આશ્રમમાં લગભગ કલાક જેટલા અમે ખોટી થયા અને બાપુએ તમને બધો ઇતિહાસ કીધો છે. akhand Jyot ચાલુ રહે મિત્રો, કોઈ દી બંધ નથી થતી આ જ્યોત, અને ગરમ જરાય ના લાગે, એ બધી તમે જોયું હશે વિડીયોમાં. અને અમે અહીંયાથી જાઉં તપકેશ્વર મહાદેવ કરીને જગ્યા છે અને અહીંથી લગભગ વીસ કિલોમીટર જેટલી આગી છે એ જગ્યા, તો એ તમે જોઈજો પાર્ટ ટુમાં. અત્યારે ઉતારી આ વિડીયોમાં, તો વિડીયો બહુ મોટો થઈ જાય. મળી પાર્ટ ટુમાં. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.